બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકાના બાલુંત્રી ગામમાં વરસાદી પાણીનો નિકાલ મુદ્દે ઉગ્ર પરિસ્થિતિ સર્જાઈ છે. ગામ લોકો છેલ્લા ત્રણ દિવસથી મામલતદાર કચેરી ધરણા પર બેઠા છે. ગામની અંદાજે પાંચસો થી એક હજાર એકર જમીન વરસાદી પાણીથી વેટમાં ફેરવાઈ જતા ખેતીને નુકસાન થયું છે અને રોજિંદી જિંદગી પણ ભારે પ્રભાવ પડ્યો છે. ત્રણ દિવસથી ધરણા પર બેઠેલા રૂપસીભાઈ અન્નનો ત્યાગ કર્યો છે. તેમણે ચીમકી આપી છે કે મારા ગામનું પાણી નિકાલ કરવા તંત્ર સાંજે છ વાગ્યા સુધી કાર્યરત ન થાય તો હું જળ સમાધિ લઈશ. ગામમાં પાણી ભરાવાના કારણે શાળાઓ બંધ થઈ ગઈ છે, જેના કારણે બાળકોનું ભવિષ્ય અંધકારમય બનતું જોવા મળી રહ્યું છે. સ્થાનિક લોકોનું કહેવું છે કે તંત્ર દ્વારા ઝડપી કાર્યવાહી ન થતા પરિસ્થિતિ કફોડી બની છે. બાલુંત્રી ગામના લોકો વરસાદી પાણીના નિકાલ માટે દિન પ્રતિદિન ધરણા કરી રહ્યા છે અને તંત્રને તાત્કાલિક પગલાં લેવા દબાણ કરી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર છ વાગ્યા સુધી પાણી નિકાલ માટે કામે લાગે છે કે નહીં અને રૂપસીભાઈ પોતાની ચીમકી અમલમાં મૂકે છે કે નહીં.
હું આ ત્રણ દી થયા, ચાર દી થયા, આમ તો પાણીને તો એકવીસથી બાવીસ દાડા ચાલે, બાવીસ દાડા જ્યાં પાણી તો નીકળતો હોય, પ્રશાસન નિષ્ફળ છે. અને જો આવું જો કરતા હોય તો હવે મારાથી દુઃખ નથી કમાતું. મારે આજ રાતે જો છ વાગ્યાને એલ્ટીમેન્ટ આલું છું, છ વાગે તો પાણી ન હરે બારટું તો છ વાગે હું જળ સમાધિ મારા તલાવમાં લઈ લેવી.